હલો મિત્રો ટીચિંગ જે યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે આજે મિત્રો આપણે ટેટ વન માટે ખૂબ મહત્ત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ મિત્રો સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ જેના અંદર પાર્ટ ટુ આપણે ભણીશું મિત્રો જેના અંદર અમુક ક્વેશ્ચન લઈને આવ્યા છે મિત્રો જે સારી રીતે આપણે સમજીશું અને આના જે સમજૂતી આપી છે મિત્રો સરકારી પુસ્તક જે ડીએલએડ છે મિત્રો એના અંદરથી આ સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજની આપણે માહિતી સારી રીતે ભણીશું મિત્રો આ તમારી પરીક્ષાના અંદર પાંચ ગુણોના અંદર પૂછાશે અને આ પાર્ટ ટુ છે મિત્રો ગઈકાલે આપણે પાર્ટ વન અપલોડ કરી દીધો છે મિત્રો જેના અંદર સમાવેશી શિક્ષણની વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો એ જોજો તમારી પરીક્ષાના અંદર તમને સો ટકા કામ આવશે તો આજના વિડીયોના અંદર મિત્રો આપણે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ મેળવીશું અને ગઈકાલનું જે વિડીયો હતું એના અંદર આપણે સમાવેશી શિક્ષણની માહિતી મેળવી હતી મિત્રો એમસીક્યુ બેઝ ઉપર બરાબર તો આ પ્રકાર એના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો તો ચાલો મિત્રો આપણે ટેટ વન માટે ખૂબ મહત્ત્વનો નવો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ છે મિત્રો સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ બરાબર આ પાર્ટ ટુ છે જેના અંદર એમસીક્યુ બેઝ આપણે સારી રીતે સમજીશું પહેલો એક પ્રશ્ન એ છે મિત્રો આના અંદર કે નેશનલ ટ્રસ્ટ ઓગણીસો નવ્વાણું એ વિકલાંગતાની કઈ વ્યાખ્યા આપેલી છે તો જુઓ મિત્રો આ જે છે નેશનલ ટ્રસ્ટ ઓગણીસો એકાણું એક કાયદો છે મિત્રો એ કાયદાના અંદર વિકલાંગતાની વ્યાખ્યા કઈ આપેલી છે તો વિકલાંગ વ્યક્તિ એટલે સ્વાલીનતા ઓટિઝમ જેને કહેવાય છે મગજનો લખો જેને સેરેબલ પાલ્સી કહેવામાં આવે છે મંદબુદ્ધિ મેન્ટલ રિટાઈડેશન કહેવામાં આવે છે અને બહુવિધ વિકલાંગતા મલ્ટિપલ ડિસેબિલિટીઝ કહેવામાં આવે છે આ આ ચારમાંથી કોઈ એકથી ઓછામાં ઓછા ચાલીસ ટકા ચાલીસ ટકા અસરથી પીડિત વ્યક્તિ જેને તબીબ સત્તા જેને તબીબી સત્તા અધિકારીશ્રીએ પ્રમાણ કરેલો હોય છે બરાબર એટલે આ જુઓ મિત્રો કે નેશનલ ટ્રસ્ટ ઓગણીસો નવ્વાણું કાયદો છે મિત્રો એને વિકલાંગતાની આ વ્યાખ્યા આપી છે અને તમારી પરીક્ષાના અંદર આ પૂછાશે આજનું જે આ વિડીયો છે ને મિત્રો એના અંદર આપણે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ મેળવીશું અને કાલનો પાર્ટ વન હતો એના અંદર આપણે સમાવેશી શિક્ષણ વિશે સારી રીતે સમજ્યા હતા બરાબર અને આના અંદરથી પાંચ ગુણનું પૂછાવાનું છે મિત્રો એટલે વિડીયો ગમતું હોય તો લાઇક શેર કોમેન્ટ કરી દેજો અને ચેનલ આપણી ટીચિંગ ક છે એને સબસ્ક્રાઈબ કરી દેજો હવે બીજા નંબરનો પ્રશ્ન આપેલો છે મિત્રો કે ગુજરાત રાજ્ય સરકારે ચાલુ વર્ષે બે હજાર અગિયારમાં વિકલાંગ બાળકના બદલે એમણે શું નામાંકરણ આપેલું હતું તો જો મિત્રો ગુજરાત સરકારે મિત્રો બે હજાર અગિયારના અંદર આ વિકલાંગ બાળકોને નવું નામ આપેલું છે જેનું નામ છે મિત્રો દિવ્યાંગ બાળકો તરીકે એમને ઓળખવામાં આવશે મિત્રો વિકલાંગ બાળકો નહીં બોલવાના હવે આપણે એમને કહેવાનું દિવ્યાંગ બાળકો બરાબર તો બે હજાર અગિયારના અંદર આ નામ આપવામાં આવેલું છે હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સંકલ્પના બરાબર પરીક્ષાના અંદર આનંદથી ક્વેશ્ચન આવી શકે છે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સંકલ્પના અંદર આપણે સમજીએ મિત્રો કે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો માટે ગુજરાતમાં અસાધારણ બાળકો કે અપવાદરૂપ બાળકો એવો શબ્દ પ્રયોજવામાં આવે છે બરોબર ડાયરેક્ટ આવો આનંદાજિક ક્વેશ્ચન બની શકે છે બરોબર આગળ પ્રશ્ન આપણે લીધેલો છે અંગ્રેજીના અંદર મિત્રો આ વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોને શું કહેવાય તો અહીંયા લખેલું છે મિત્રો એબ નોર્મલ ચાઇલ્ડ્સ કહેવાય છે પછી એક્સેપ્શનલ ચાઇલ્ડ તરીકે પણ અમને ઓળખવામાં આવે છે પછી આ બાળકોને મિત્રો ઇમ્પેડ ચાઇલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે અને હેન્ડીકેપેડ ચાઇલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે બરાબર હેન્ડીકેપેડ ચાઇલ્ડ તરીકે પણ અમને ઓળખવામાં આવે છે શરૂઆતમાં અક્ષમતા ધરાવતા બાળકો એવો શબ્દ પ્રયોજવામાં આવતો હતો બરાબર તો જોવા મિત્રો આ શબ્દો કયા મિત્રો પ્રયોજવામાં આવે છે બરાબર ગુજરાતીના અંદર શું કહેવામાં આવે છે અંગ્રેજીના અંદર શું કહેવામાં આવે છે તો આના અંદરથી ક્વેશ્ચન મિત્રો નીકળી શકે છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોના ટોપિકના અંદરથી બરાબર હવે નીચે આપી છે મિત્રો કે હવે ભિન્ન રીતે ક્ષમતા ધરાવતા બાળકો તરીકે પણ ઓળખવામાં આવે છે તો સંકલ્પના અંદર જે આ નામો આપે છે મિત્રો એને યાદ કરી લેવાના પરીક્ષાના અંદર આનંદ ક્વેશ્ચન આવી શકે છે હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગીરહટ યાદ રાખજો ગીરહટ એક વ્યક્તિ છે એમણે મિત્રો અપવાદરૂપ બાળક વિશે મિત્રો કહેલું છે બરાબર તે અપવાદરૂપ બાળકોને કહેવાય આ વ્યાખ્યા આપેલી છે બરોબર તો આનંદથી મિત્રો ક્વેશ્ચન બની શકે છે આ વ્યાખ્યાનો બરોબર તો ગીરહટ અપવાદરૂપ બાળકો વિશે શું કહે છે તો અપવાદરૂપ બાળક એને ગણવામાં આવે છે કે જેને શૈક્ષણિક જરૂરિયાતો સામાન્ય બાળકથી એટલી બધી જુદી જુદી હોય છે કે તેને ખાસ શૈક્ષણિક કાર્યક્રમો સેવાઓ સુવિધાઓ અને સાહિત્ય વગર અસરકારક રીતે શીખવી શકાય નહીં બરોબર તો આ એમને છે મિત્રો વિકલાંગ બાળકો અપવાદરૂપ બાળકો છે એમના વિશે હલ્ટે બરોબર અને આ જે માહિતી છે એના અંદરથી હું તમને સમજ આપું છું હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિર્ક અપવાદરૂપ બાળક વિશે શું કહે છે બરાબર આ વ્યક્તિ છે મિત્રો કિર્ક બરોબર એ અપવાદરૂપ બાળકો વિશે એમણે શું કહેવું છે કે અપવાદરૂપ બાળક એ છે કે જે બાળકમાં માનસિક લક્ષણો સાવૈદાનિક શક્તિઓ ચેતા સ્નાયુવિક કે શારીરિક લક્ષણો સામાજિક કે સાવેગિક વિકાસ અને વાતચીત કરવાની શક્તિની બાબતમાં સામાન્ય બાળકથી જુદી પડે છે આ વિચલિતતા એટલી હદ સુધી હોય છે કે તેની આ શક્તિઓને મહત્તમ કક્ષા સુધી વિકસાવવા માટે શાળાના નિયમિત શાળાના નિયમિત કાર્યક્રમોમાં ફેરફાર કે ખાસ સેવાઓની જરૂર પડે છે તો જો મિત્રો કિરકે પણ અપવાદરૂપ બાળકો વિશે આ માહિતી આપેલી છે અને તમારી પરીક્ષાના અંદર આના અંદરથી ક્વેશ્ચન આવી શકે છે હવે છઠ્ઠા નંબરના અંદર આપ્યું છે કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના લક્ષણો કેવા છે બરોબર આના અંદરથી વિધાન સ્વરૂપે એક વિસન બનાવવો હોય મિત્રો તો બની શકે છે બરોબર તે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા જે બાળકો હોય ને એના લક્ષણો શું હોય છે તો આ બાળકો હોય મિત્રો તદ્દન ભિન્ન હોય છે બરોબર જેવી કે જેમને ઓછું સંભળાવતું હોય બોલવાના અંદર કોઈ તકલીફ પડતી હોય છે બરોબર ચાલવાના અંદર તો આ એકદમ અલગ ભિન્ન હોય છે જે સામાન્ય બાળક કરતા હવે નીચે આપ્યું છે મિત્રો કે બાળકોના અસાધારણતાને અપવાદરૂપતાના પાસા કે ક્ષેત્ર જુદા જુદા હોય છે બરોબર જે તમને હાલ બી આંખોથી ઓછું દેખાતું હોય બોલવાના અંદર તકલીફ હોય ચાલવાના અંદર તકલીફ હોય તો આવી બધી મિત્રો અપવાદરૂપતા હોય છે બરોબર જુદા જુદા ક્ષેત્રોના અંદર જેમ કે દ્રષ્ટિના ગુણ લક્ષણોની ખામીમાં દ્રષ્ટિહીનતા અલ્પ દ્રષ્ટિ કહેવાય છે બરોબર જો એક આ ઉદાહરણ આપ્યું છે પછી નીચે આપ્યું છે કે સામાન્ય બાળકોની તુલનામાં આવા બાળકો પોતાની જાત સાથે સમાજ સાથે કે પર્યાવરણ સાથે અનુકૂલન સાધવામાં અસામાન્ય મુશ્કેલી અનુભવે છે કારણ કે એમને મિત્રો અમુક તકલીફ હોય છે શરીરે ખાડખામ પણ હોય છે એના લીધે મિત્રો એ સમાજના અંદર પર્યાવરણના અંદર અને શાળાના અંદર મિત્રો એ સારી રીતે એ અનુકૂલન સાધી શકતા નથી એમને મુશ્કેલી અનુભવાતી હોય છે નીચે આપી છે મિત્રો સામાન્ય બાળકોની તુલનામાં આવા બાળકો વિચલિતતા ધરાવતા હોય છે બરાબર જે આગળ તમને સમજાવ્યું એ પ્રમાણે નીચે આપી છે મિત્રો કે સામાન્ય બાળકોની તુલનામાં આવા બાળકોના વિકાસ તથા ક્ષમતા શક્તિના વિકાસ માટે વધુ પ્રમાણમાં કે ઓછા પ્રમાણમાં સંભાર માનવતા જત કે શિક્ષણની જરૂર પડતી હોય છે બરાબર તો આ બાળકોના વિકાસ માટે મિત્રો એમને શિક્ષણના અંદર વિશિષ્ટ શિક્ષક આપવો જોઈએ બરાબર એમને સાધનો આપવા જોઈએ જેવી રીતે એ સારી રીતે સમજી શકે અને એમને શિક્ષણના અંદર સારો એવો ફાયદો થાય મિત્રો બરાબર એને સમજી શકે તો આ બધી જરૂરિયાતો આપણે પૂરી કરવાની છે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના આ લક્ષણો છે બરાબર એના અંદર આપણે અમુક જરૂરિયાતો એમની પૂરી કરી કે જે હવે સાતમા નંબરનો પ્રશ્ન છે મિત્રો એક એક્ટ આપેલો છે મિત્રો આરસીઆઈ એક્ટ બરોબર ઓગણીસ સો બત્રીસના અંદર બન્યો હતો આનું પૂરું નામ છે મિત્રો રિહેબિલિટેશન કાઉન્સિલ ઇન્ડિયન એક્ટ બરોબર યાદ રાખી લેજો રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયન એક્ટ આનું આખું પૂરું નામ છે આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે આ એક્ટ જે છે મિત્રો વર્ષ બે હજારમાં આ આરસીઆઈમાં સુધારો કરવામાં આવ્યો હતો બને તો મિત્રો ઓગણીસ સો બત્રીસના અંદર પણ બે હજારના અંદર આના અંદર આરસીઆઈ એક્ટના અંદર સુધારો કરવામાં આવેલો છે કે દ્રષ્ટિ શ્રવણ હાડકાની ખામી અને માનસિક સત

હવે આઠમા નંબરનો પ્રશ્ન આપેલો છે કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના માટે કયા શબ્દો પ્રવેશ છે તો જોવા મિત્રો આના અંદરથી આવા ક્વેશ્ચન બની શકે છે અગાઉ આપણે સમજ્યા મિત્રો કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના માટે કયા શબ્દો વપરાય છે અપવાદરૂપ બાળકો તરીકે પણ ઓળખવામાં આવે છે અસાધારણ બાળકો તરીકે પણ એમને ઓળખવામાં આવે છે અને ભિન્ન રીતે અક્ષમતા ધરાવતા બાળકો તરીકે પણ આપણે એને ઓળખવામાં આવે છે તો જુઓ મિત્રો આજે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો વિશેની માહિતી તમને કેવી લાગે છે મિત્રો આ પાર્ટ ટુ છે બરોબર પાર્ટ એક ના જોયો હોય તો જોઈ લેજો મિત્રો બરોબર પાંચ ગુણ એ તમારી પરીક્ષાના અંદર બહુ મોટો ભારાંક કહેવાય પાંચ ગુણના અંદર મિત્રો તમે મેરિટના અંદર આવી પણ શકો છો અને મેરિટના બહાર પણ તમે ફેંકાઈ શકો છો બરાબર તો આવા બધા મુદ્દાઓ જે તમને આપ્યા છે નવા અભ્યાસક્રમના અંદર એ સો ટકા કવરઅપ કરજો મિત્રો અને આના અગાઉ મિત્રો આપણે ચુમ્માળીસ વાળું સમાવેશી શિક્ષણનું એક વિડીયો બનાવેલું છે મિત્રો બરોબર એ પણ ચેનલ પર પડેલું છે તમે જઈને ચેક આઉટ કરીને જોજો મિત્રો ચુમ્માળીસ એમસીક્યુ છે મિત્રો જે અગાઉની પરીક્ષાના અંદર પૂસાયેલું છે બરોબર જે અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા બધા પ્રશ્નો એના અંદર લીધેલા છે એ તમને ઘણો ફાયદો અપાવશે એટલે કુલ મિત્રો આપણા સમાવેશી શિક્ષણના ત્રણ વિડીયો થાય છે આ પાર્ટ ને પાર્ટ ટુ અને અગાઉ બનાવેલું સમાવેશી શિક્ષણનું વિડીયો એ પણ જોજો તમારા મિત્રોને શેર કરજો અને હા ચેનલ ઉપર નવા હોય આપણી તો ટીચિંગ જઈ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો હવે નવમાં નંબરના અંદર આપ્યો છે મિત્રો આરપી ડબલ્યુડી બરાબર આરપી ડબલ્યુડી એક્ટ છે મિત્રો જેનો ફૂલ નેમ થાય છે રાઇટ ઓફ પર્સન વિથ ડિસેબિલિટીઝ યાદ રાખી લેજો એક્ટ છે બે હજાર સોળના અંદર આની રચના કરવામાં આવી હતી તો જુઓ મિત્રો એની થોડીક માહિતી છે અને પરીક્ષાના અંદર આનાદાથી ક્વેશ્ચનો બની શકે છે તો ચૌદ ડિસેમ્બર બે હજાર સોળ રાજ્યસભા અને લોકસભામાં પાસ થયો હતો મિત્રો આ એક્ટ બરોબર અને અઠ્યાવીસ ડિસેમ્બર ગેજેટના અંદર જાહેર કરવામાં આવ્યો હતો આ એક્ટને તો આનાદ પણ ક્વેશ્ચન બની શકે છે મિત્રો હવે નીચે આપી છે મિત્રો કે આ અધિનિયમમાં અંધ મગજનો લકવો ઓછી દ્રષ્ટિ મંદ બુદ્ધિ હાડકાની ખામી તથા માનસિક રોગોનો સમાવેશ કરવામાં આવે છે જેમાં સાત મુખ્ય કેટેગરી છે અને એકવીસ પ્લસ વિકલાંગતાઓ આના અંદર આપવામાં આવેલી છે બરાબર આનંદથી ક્વેશ્ચન પણ આવી શકે છે નીચે આપી છે મિત્રો કે વ્યક્તિના અધિકારો સમાનતા અવસર સંપત્તિ ઘરવાસ સંતાન અને શિક્ષણ એના ઉપર મિત્રો આ ભાર મૂકે છે એક્ટ બરાબર કે જે આ વિકલાંગ બાળકોને એમને સમાનતા મળે એમને એક અવસર સમાજના અંદર મળે સંપત્તિના અંદર પણ હક મળે બરાબર ઘરવાસ પણ કરી શકે સંતાન પ્રાપ્તિ એ તો કરી શકતા જ હોય છે પણ એમને જરૂરી સગવડો પૂરી પાડવાની બરાબર અને બીજું કે શિક્ષણના અંદર પણ એમને હક મળે એટલા માટે આ આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળના અંદર બનાવવામાં આવેલો છે નીચે આપ્યું છે મિત્રો આ અધિકારના અંદર આ અધિનિયમના અંદર કુલ સાત પ્રકરણો અને એકસો બે ખંડોનો સમાવેશ કરવામાં આવેલો છે તો જો મિત્રો આરપીડબ્લ્યુડી એક્ટ જે છે મિત્રો એના અંદર સાત પ્રકરણો આપેલા છે અને એકસો ખંડો આપેલા છે આટલું યાદ રાખજો મિત્રો આના અંદર ઇક્વેશન સો બની શકે છે હવે નીચે મિત્રો જુઓ આના સિદ્ધાંતો આપ્યા છે આરપીડબ્લ્યુડી આરપીડબ્લ્યુડી જે એક્ટ છે ને એના સિદ્ધાંતો છે બરાબર તો સિદ્ધાંતો સમજજો મિત્રો કે એક એવો સિદ્ધાંત આપે છે મિત્રો કે આત્મગૌરવ સ્વયંસત્તા અને સ્વતંત્રતા મળે બીજો આપે છે મિત્રો ભેદભાવ ન કરવો જોઈએ ત્રીજા નંબરનો સિદ્ધાંત એ છે કે સમાજમાં સંપૂર્ણ ભાગીદારી એમને આપવી જોઈએ આ વિકલાંગ બાળકોને ચોથા નંબરમાં આપ્યું છે મિત્રો માનવ વિવિધતાનો સ્વીકાર બરાબર માનવ વિવિધતાનો સ્વીકાર કરવું જોઈએ જે આ વિકલાંગ બાળકો હોય છે ને એમનો આપણે સ્વીકાર કરવો જોઈએ બરાબર એમને પણ સમાજના અંદર રાખવા જોઈએ હવે પાંચમા નંબરના અંદર આપી છે કે સમાન તક એમને મળી પછી નંબરમાં છે કે પણ એમને મળવી જોઈએ સાતમા નંબરના અંદર આપ્યું છે કે સ્ત્રી પુરુષ સમાનતા પણ મળવી જોઈએ અને આઠમા નંબરના અંદર ક્ષમતા અને આદરનો માન એમને મળવું જોઈએ તો આ એમના સિદ્ધાંત છે મિત્રો આરપીડબ્લ્યુડી એક્ટ જે છે મિત્રો એના સિદ્ધાંત છે પરીક્ષાના અંદર આવી શકે છે હવે મિત્રો નીચે આપી છે શિક્ષણ માટેની જોગવાઈઓ આરપી ડબલ્યુડી એક્ટ જે છે મિત્રો યાદ રાખજો આરપી ડબલ્યુડી એક્ટ જે છે ને એમને શિક્ષણના અંદર કઈ કઈ જોગવાઈઓ આપી છે આના અંદરથી વિધાનરૂપે ક્વેશ્ચન બનાવવો હોય તો બની શકે છે એક આપી છે મિત્રો ભેદભાવ વિના પ્રવેશ અને સમાન શિક્ષણ નીચે આપ્યું છે મિત્રો સુગમ ઇમારતો અને પરિસર નીચે આપ્યું છે મિત્રો વ્યક્તિગત જરૂરિયાત મુજબ આવાસ અને સહાય આપવી જોઈએ પછી આપ્યું છે કે અભ્યાસક્રમ અને પરીક્ષા માટે યોગ્ય ફેરફાર હોવો જોઈએ એમના માટે અને બીજું કે સહાય શિક્ષકનો રેશિયો કેટલો હોય એક પોઈન્ટ એક જેમ પાંચસનું પ્રમાણ હોવું જોઈએ મિત્રો આનાદાથી ક્વેશ્ચન આવી શકે છે આગળ મેં પ્રશ્ન લીધા છે મિત્રો આ બધાના હવે નીચે એક આપી છે મિત્રો કે નાણાકીય સહાય પુસ્તકો સ્ટેશનરી યુનિફોર્મ સાધન સામગ્રી એમને મળવી જોઈએ નીચે આપી છે મિત્રો વાહન વ્યવહાર એસ્કોર્ટ એલાઉન્સ રિસોર્સ રૂમ એમને મળવો જોઈએ નીચે આપેલું છે કે સામાજિક સુરક્ષા પેન્શન્સ તબીબી સહાય રોજગાર સહાય રમતગમત સુવિધા પણ એમને મળવી જોઈએ અને નીચે મહત્ત્વની બાબત એ છે કે ઉચ્ચ શિક્ષણ અને નોકરીઓમાં અનામત ત્રણ ટકાથી લઈને ચાર ટકા એમને મળવી જોઈએ મિત્રો આ વિકલાંગ બાળકોને બરોબર આરપીડબ્લ્યુડી એક્ટ જે છે ને એના અંદર મિત્રો આ શિક્ષણ માટેની ખાસ જોગવાઈ આપવામાં આવેલી છે તો સંપૂર્ણ માહિતી સાથે મિત્રો આપણે સમાવેશી શિક્ષણના પાર્ટ ટુ સાથે મિત્રો આપણે પૂર્ણ કરી દઈશું અને ત્રણ વિડીયો આપણે સમાવેશી શિક્ષણના બનાવ્યા છે પાંચ ગુણોના અંદર પૂછા અનુસાર તમારી ટેટ વનના અંદર નવા અભ્યાસક્રમ મુજબ એટલે આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો જો ચેનલ ઉપર નવા હોય મિત્રો તો આપણી ચેનલ ટીચિંગ ગજેને પણ સબસ્ક્રાઈબ કરી દેજો તમારા માટે મહત્વની બાબત એ છે મિત્રો કે ટીચિંગ ગજે કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી હતી ત્યાં જઈને તમે મને જોઈન કરી દો કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને ટેટ વન માટે મહત્વના જે વિડીયો હોય છે ને મિત્રો એ એના અંદર મેંખતો હોઉં છું કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે અને આના સિવાય હું એના અંદર એજ્યુકેશન અપડેટ પણ આપતો હોઉં છું હવે મિત્રો ટીચિંગ અજે કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર આપણું પેજ બનાવ્યું છે જેના અંદર સ્ટ્રેટિક ની રીલ્સ બને છે મિત્રો એ બધી રીલ્સ તમે જોજો તમને આ જીકે મિત્રો તમારી ટેટ વનના અંદર પૂછાશે તમને સો ટકા કામ આવશે આના સિવાય હું એના અંદર એજ્યુકેશન અપડેટ આપતો હોઉં છું એટલે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો ત્યાં જઈને સૌ પ્રથમ ફોલો કરી દેજો કારણ કે તમને એજ્યુકેશન અપડેટ માટે સો ટકા કામ આવશે હવે દસમા નંબરના અંદર એક એક્ટ આપેલો છે મિત્રો ધ નેશનલ ટ્રસ્ટ એક્ટ ઓગણીસો નવ્વાણુંના અંદર બનાવવામાં આવેલો છે મિત્રો અને આ એક્ટોના વિશે મિત્રો માહિતી સો ટકા તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો બરાબર દરેક એક્ટ મેં આના અંદર લઈ લીધા છે અને આ જે બધી માહિતી છે ને મિત્રો આ ડીએલએડ પુસ્તક જે છે ને એના અંદર આપેલી છે તો જો મિત્રો આ એક્ટ વિશે આપણે સારી રીતે સમજીએ મિત્રો કે ઓટિઝમ સેરેબલ પાલસી મેન્ટલ રિટાયરશન બહુવિધ મેન્ટલ રિટાયરશન અને બહુવિધ વિકલાંગતા ધરાવતા લોકો માટે બરોબર આ ત્રણ પ્રકારના જે વ્યક્તિ હોય ને એમના માટે મિત્રો આ એક્ટ છે બરોબર ઓટિઝમ સેરીબલ પાલ્સિન મેન્ટલ રિટાયર રિટેન્શન અને બહુવિધ વિકલાંગતા ધરાવતા લોકો માટે આ એક્ટ બનાવવામાં આવ્યો છે પછી રાષ્ટ્રીય ટ્રસ્ટ દ્વારા સમર્થન થાય છે મિત્રો આ એક્ટનું સમાજમાં નજીક રહી અશક્ત અને સ્વતંત્ર જીવન આપવા માટે મદદ કરે છે પરિવાર સાથે રહેવા માટે સહાય આપે છે આ એક્ટ અને જરૂરિયાતમંદ લોકો માટે આધાર ઊભો કરે છે આ એક્ટ અને વિકલાંગોનું શિક્ષણમાં સમાવેશ કરવા માટે આ એક્ટની બહુ મોટી યોગદાન આપવામાં આવેલું છે આ એક્ટ દ્વારા હવે અગિયારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અધિનિયમ ઓટિઝમ ધરાવતા બાળકો માટે ખાસ બનાવવામાં આવ્યો છે તો નેશનલ ટ્રસ્ટ એક્ટ ઓગણીસો નવ્વાણું બનાવેલા છેડિયો બનાવ્યા છે મિત્રો જોઈ લેજો એમસીક્યુ બેઝ છે ત્રણ વીડિયોના અંદર એકસો એસી ક્વેશ્ચન છે અને બાળ વિકાસ તમારી પરીક્ષાના અંદર કમસે કમ પંદર ગુણોના અંદર પૂછાવાનો છે બરોબર એટલે એ જોઈ લેજો મિત્રો તમારી પરીક્ષાના અંદર તમને સો ટકા કામ આવશે બીજું કે ગુજરાતી પર્યાવરણ અંગ્રેજી અને

હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરસીઆઈ એક્ટમાં બે હજારમાં કરવામાં આવેલા સુધારાનો મુખ્ય હેતુ શું હતો તો બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરસીઆઈ એક્ટ બે હજાર બેમાં કરવામાં આવેલા સુધારાનો મુખ્ય હેતુ શું હતો તો વિકલાંગોને ઓળખ અને તાલીમમાં માપદંડ નક્કી કરવાનો મિત્રો આમનો મુખ્ય હેતુ હતો અને આવા ક્વિશન તમારી પરીક્ષાના અંદર આવી શકે છે હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરપી ડબલ્યુડી એક્ટ બે હજાર સોળ ક્યારે ગેજેટમાં જાહેર કરવામાં આવ્યો હતો તો અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર સોળના રોજ મિત્રો આરપી ડબલ્યુડી એક્ટ બે હજાર સોળ મિત્રો ગેજેટના અંદર જાહેર કરવામાં આવ્યો હતો અને આ બધી માહિતી મિત્રો આપણે આગળ આપણે ઉપર સમજી ગયા છીએ હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરપીડબ્લ્યુડી અધિનિયમમાં કુલ કેટલા પ્રકરણો અને ખંડોનો સમાવેશ થયેલો છે આરપી ડબલ્યુડી એક્ટ જે છે મિત્રો એના અંદર સાત પ્રકરણો આપેલા છે અને એકસોને બેક હંડ આપવામાં આવેલા છે હવે પંદરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણમાં આરપી ડબલ્યુડી અધિનિયમ મુજબ સહાયક શિક્ષણનું પ્રમાણ કેટલું નક્કી કરાયેલું છે તો એક જેમ પાંચ શિક્ષણનું મિત્રો આ પ્રમાણ નક્કી કરવામાં આવેલું છે તો જુઓ આવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે મિત્રો સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોના અંદર બરોબર આ એક્ટો જે આપી છે એની પણ સંપૂર્ણ માહિતી આપી છે અને એના અંદરથી કેવા ક્વેશ્ચન નીકળે છે એ પણ માહિતી આપવામાં આવે છે એટલે વિડીયો ગમતું હોય તો લાઇક શેર કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોઉં તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો હવે સોળમા નંબરનો મુદ્દો આપ્યો છે કે વિકલાંગોનું શિક્ષણમાં સમાવેશન કઈ કઈ રીતે કરવામાં આવ્યું છે તો એક છે મિત્રો જેને શિક્ષણથી વંચિત રહેવું બરાબર કહેવામાં આવે છે એક્સક્લુઝન એનો મતલબ થાય છે મિત્રો શિક્ષણથી વંચિત રહેવું તો એના અંદર શું માહિતી છે મિત્રો દ્રષ્ટિહીન મુખ બ્રધરી માનસિક ખામી ધરાવનાર બાળકોને શાળા જવામાં મર્યાદા આ માહિતી આના અંદર આપવામાં આવી છે મિત્રો એક્સક્લુઝનના અંદર શિક્ષણથી વંચિત રહેવું એના અંદર બીજું આપ્યું છે મિત્રો કે આવા બાળકો શાળા આવા બાળકો શાળા શિક્ષણથી વંચિત રહે છે બરાબર તો જો વિકલાંગોનું શિક્ષણમાં સમાવેશનના અંદર મિત્રો આ બધી બાબતો આપી છે એના અંદર માહિતી આપી છે આના અંદરથી ડાયરેક્ટ મિત્રો વિધાન રૂપે વાક્ય બની શકે છે ક્વેશન બની શકે છે તો આવા બાળકો શાળા શિક્ષણથી વંચિત રહે છે બીજું નીચે આપ્યું છે જૂની માન્યતા મુજબ આ બાળકો તો વિશિષ્ટ શાળામાં જ ભણે છે બરાબર આ સામાન્ય શાળાના અંદર ના ભણે છે સામાન્ય બાળકો હોય ને એના સાથે આ બાળકો ભણતા નથી અને આ બાળકો જે છે ને મિત્રો એ વિશિષ્ટ શાળાના અંદર ભણતા હોય છે બરાબર એક્સક્લુઝન જેનું નામ છે શિક્ષણથી વંચિત Habis bisa nombor nantara bisa mitro સિગ્રેસન અને ઇન્ટેગ્રેશન યાદ રાખજો સિગ્રેસન અને ઇન્ટેગ્રેશન છે વિશિષ્ટ શાળા કહેવાય છે આના શું થાય છે મિત્રો તો વિશિષ્ટ શિક્ષક હોય છે અને વિશિષ્ટ સાધનો એમના માટે હોય છે અને હોસ્ટેલની પણ સુવિધા હોય છે કારણ કે બાળકો થોડા અપવાદરૂપ બાળકો હોય છે એટલે એમના માટે સુવિધા માટે આ સાધનો બરાબર અને વિશિષ્ટ શિક્ષક પણ એમને સમજાવવાળો હોવો જોઈએ હવે નીચે આપી છે મિત્રો દરેક વિકલાંગ બાળક અહીં પ્રવેશ ન પામતા વંચિતતા બરાબર તો આના મિત્રો જો કોઈ બાળક મિત્રો વિકલાંગ બાળક હોય ને પ્રવેશ ન મેળવે એનાથી વંચિત રહે બાબત અનાજ સૂચવામાં આવેલી છે પછી નીચે આપીશું મિત્રો શાળા પૂર્ણ પછી કુટુંબ સમાજમાં મુશ્કેલી થાય બરોબર શાળા જ્યારે પૂરી થાય ને ત્યારબાદ મિત્રો એમને સમાજના અંદર સમાયોજન સાધવાના અંદર ઘણી બધી મુશ્કેલીઓ અનુભવાતી હોય છે પછી અલગ શાળામાં ભણેલા બાળકને પછી સામાન્ય કક્ષામાં સ્વીકાર ન મળતો બરાબર તો જે આ સામાન્ય બાળકો જે ભણતા હોય ને એમના સાથે મિત્રો આ વિશિષ્ટ શાળાના અંદર ભણેલા જે બાળકો હોય ને એમને મિત્રો આના અંદર સમાવેશ મળતો નથી સામાન્ય શાળાના અંદર બરાબર તો જો વિશિષ્ટ શાળાઓના અંદર આ બધી બાબતો સમજાવવામાં આવેલી છે જે વિકલાંગનું શિક્ષણમાં સમાયોજન કરવામાં આવ્યું છે ને મિત્રો એ બાબતો અહીંયા સમજાવેલી છે હવે ત્રીજા નંબરના અંદર આપ્યું છે મિત્રો ઇન્ટેગ્રેસેશન સંમલિત કરવા માટે બરાબર જુઓ ઇન્ટીગ્રેસેસન સંમલિત કરવા માટે આ મુદ્દાના અંદર આપણે સમજીએ ઇન્ટિગ્રેટેશન એટલે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોને સામાન્ય શાળામાં સામેલ કરવું પણ તેમની સહાય માટે વિશિષ્ટ સાધન શિક્ષક અથવા વર્ગની મદદ ઉપલબ્ધ કરવી જોઈએ બરાબર તો આના અંદર મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે વિશિષ્ટ જરૂરિયાતવાળા જે બાળકો હોય છે ને એમને સામાન્ય શાળાના અંદર આપણે સામેલ કરીએ પણ એમના માટે અલગથી એક વિશિષ્ટ શિક્ષક પણ રાખવા જોઈએ વિશિષ્ટ સાધનો પણ આપવા જોઈએ એમને સમજવા માટે અને એમને મદદ ઉપલબ્ધિ મળી રહેવી જોઈએ આ એક મુદ્દો આપેલો છે આના અંદર પછી એનો હેતુ શું છે મિત્રો કે બાળકોને સામાન્ય શૈક્ષણિક અને સામાજિક અનુભવ પ્રાપ્ત થાય એટલા માટે મિત્રો આ મે મેન એનો હેતુ છે નીચે છે મિત્રો એનો ફાયદો કે વિકલાંગ બાળકોનો સામાજિક એકીકરણ થાય છે આના લીધે બરાબર આ બંને જે સામાન્ય બાળકો અને વિશિષ્ટ બાળકો બંને સાથે રહે મિત્રો તો વિકલાંગ બાળકોનો સામાજિકીકરણના અંદર ફાયદો થતો હોય છે આત્મવિશ્વાસ અને સહભાગીતામાં વધારો થાય સાથે ભણવાથી નીચે આપી છે મિત્રો સમાજ અને બાળકોમાં સહાનુભૂતિ અને સમજણ વધી રહે તો જો મિત્રો આ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે આ સંમેલિત કરવાના અંદર બંનેને ભેગા કરવામાં પછી ઉદાહરણ આપ્યા છે મિત્રો કે ઈશાન તાર્કિક ક્ષમતા ઊંચી પરંતુ લર્નિંગ ડિફિકલ્ટી ધરાવતો હતો મિત્રો આ ઈશાન જે તારે જમીન પર ફિલ્મ છે ને એનું એક ઉદાહરણ આપ્યું છે તે સામાન્ય શાળામાં દાખલ યા શિક્ષક અને સહાયક સાધનો સાથે સાથે ભણે બીજા બાળકો સાથે ગ્રુપ પ્રોજેક્ટ અને સ્પર્ધામાં ભાગ લે છે તો જો આ બાબત આના અંદર સમાવેશ કરવામાં આવેલો છે પરિણામે ઈશાનો સામાજિક અને શૈક્ષણિક વિકાસ થાય છે તો એવું કહેવા માગે છે મિત્રો કે જે આ વિશિષ્ટ બાળકો હોય ને એમને સામાન્ય શાળાના અંદર ભણાવવા જોઈએ કે જેથી કરીને જે સામાન્ય બાળકના અંદરનો એમના અંદરનો આત્મવિશ્વાસ વધે છે સમૂહ ભાવના કેળવાય છે અને વિશિષ્ટ બાળકોના અંદર સામાજિક એકીકરણ ઉદભવતું હોય છે મિત્રો તો આ બધો એનો ફાયદો થાય છે જે આ ઇન્ટિગ્રેટેશન જેને સમ લના અંદર કરવામાં આવે ત્યારે મિત્રો આ બધા ફાયદા થતા હોય છે તો સમાવેશી શિક્ષણ મિત્રો કઈ રીતનું કરવું જોઈએ આ બધી બાબતો આના અંદર સમજાવવામાં આવેલી છે હરેક મુદ્દા અને આના અંદર એક ક્વેશન આવી શકે છે હવે મુદ્દો આવ્યો છે મિત્રો જો ઇન્ક્લુઝન જેને સમાવેશી એજ્યુકેશન કહેવાય છે સમાવેશી શિક્ષણ આના અંતર ક્વેશ્ચન સો ટકા છે તે સામાન્ય શાળામાં વિશિષ્ટ બાળકોને સામેલ કરવા જોઈએ બરાબર આવું છે તે વિશિષ્ટ શિક્ષક સહાયક સાધનો દ્વારા શૈક્ષણિક અનુભવ પૂરા પાડવો જોઈએ સામાન્ય શાળાના અંદર જ ભણાના મિત્રો આજે વિશિષ્ટ બાળકોને બરાબર પણ એમને વિશિષ્ટ શિક્ષક મળવો જોઈએ વિશિષ્ટ સાધનો મળે અને શૈક્ષણિક અનુભવ પૂરો પડે એ રીતની મિત્રો એમની દેખરેખ રાખવી જોઈએ નીચે આપી છે મિત્રો એના હેતુઓ સૌના માટે શિક્ષણ અને દરેક બાળકનું શિક્ષણમાં સમાન અવસર મળે છે મિત્રો કોઈ પણ જાતનો ભેદ ના રહે આના અંદર એક ઉદાહરણ આપ્યું છે કે દ્રષ્ટિહીન બાળક સાથે ભણે સ્પર્શ અને બ્રેલ સાધનોનો ઉપયોગ કરે બરાબર એક ઉદાહરણ આપ્યું છે કે દ્રષ્ટિને જે બાળક હોય ને એને ભણાવવા માટે શું છે કે સ્પર્શ અને બ્રેલ સાધનોનો ઉપયોગ કરીને ભણે કે જેથી કરીને જે શિક્ષણ છે સારી રીતે મળી રહે નીચે આપ્યું છે મિત્રો આર એમ એસ એ આઈઈડીસી સેલ અંતર્ગત સંકલિત સંમેલિત શિક્ષણ કરવામાં આવે છે મિત્રો જો તો ઇન્ડિયાના અંદર મિત્રો આ રીતે થાય છે આર એમ એસ એ એસ એલ બરાબર આના અંતર્ગત મિત્રો આ સમેલિત શિક્ષણ કરવામાં આવે છે તો આ સંસ્થાનું નામ પણ અહીંયા પૂછાઈ શકે છે બરાબર હવે સત્તરમાં નંબર આપણો પ્રશ્ન સમજીએ કે શિક્ષણમાં એક્સક્લુઝન શબ્દોનો અર્થ કયો થાય છે બરાબર તો વિકલાંગ બાળકોને શાળામાંથી દૂર રાખવા જોઈએ તો આ શબ્દો જે છે ને મિત્રો એને સારી રીતે સમજો આનાથી પણ ક્વેશ્ચન બની શકે છે બરાબર તો એક્સક્લુઝનનો અર્થ એવો થાય છે મિત્રો કે વિકલાંગ બાળકોને શાળામાંથી દૂર રાખવા હવે નીચે આપ્યું છે હવે અઢારમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિશિષ્ટ શાળાની મુખ્ય મર્યાદા કઈ છે તો વિશિષ્ટ શાળાઓ જે હોય છે ને એની મુખ્ય મર્યાદા એ છે મિત્રો કે શાળા પૂર્ણ પછી સમાજમાં સમાયોજન મુશ્કેલી થતી હોય છે બરાબર એની વિશિષ્ટ એક મર્યાદા છે તો જો મિત્રો આ સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોનું પાર્ટ ટુ છે બરાબર બસ અહીંયા મિત્રો સમાવેશી શિક્ષણનો ટૉપિક પૂરો થાય છે બરાબર પાર્ટ વન ને પાર્ટ ટુના અંદર સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે અને બીજું કે આના સિવાય પણ એક ચુમ્માળીસ વાળો આપણે એક વિડીયો બનાવીશું સમાવેશ સી શિક્ષણનું એ ચેનલ પર જઈને તમે જોઈ શકો છો આખું પ્લે લિસ્ટ પણ આપેલું છે એ વિડિયો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મળી જશે ત્યાંથી પણ તમે જોઈ શકો છો તો ઓગણીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઇન્કલુઝનનો મુખ્ય હેતુ કયો છે તો સામાન્ય શાળામાં સૌ બાળકોને સમાન અવસર આપવો જોઈએ બરોબર આ ઇન્ક્લુઝનનો મુખ્ય હેતુ છે બરાબર સામાન્ય શાળામાં સૌ બાળકોને સમાન અવસર આપવો જોઈએ તો જો મિત્રો આ ઓગણીસ એમસીક્યુની સમજ તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો ટીચિંગ જે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જો અને બીજી મહત્વનું શું મિત્રો કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર એકાઉન્ટ અને પેજ બનાવેલું છે આ બંનેના અંદર મિત્રો વિડીયોની પણ અપડેટ આપવામાં આવે છે અને આવનારી ભરતીઓની પોસ્ટ પણ અપલોડ કરવામાં આવે છે એટલે બંનેની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે ત્યાં જઈને તમે ફોલો કરી દો મિત્રો સૌ પ્રથમ કારણ કે એ તમને એજ્યુકેશન અપડેટ માટે સો ટકા કામ આવશે અને હા આપણે ટીચિંગ અજય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર બાય